ચૈતર વસાવાને જલ્દી થી જલ્દી જેલની બહાર લાવવામાં આવે તેવી પણ ક્યાંક તે લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ડીડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો ને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી જો કે આપણે જોયું હતું કે ચૈતર વસાવાના જામીન છે તે ફરી એક વખત ના મંજૂર થયા છે પરંતુ ક્યાંક જે આદિવાસી સમાજ છે એ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ચૈતર વસાવાના સમર્થનમાં નસવાડી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ચૈતર વસાવા સામે નોંધવામાં આવેલી ફરિયાદ ખોટી છે તેમ છતાં પણ તેમ તેમને જામીન નથી આપવામાં આવતા તેવા પણ આક્ષેપો છે તે આદિવાસી સમાજ દ્વારા લગાડવામાં આવ્યા હતા નસવાડી તાલુકાના આદિવાસી સમાજના લોકો છે એ લોકો મોટી સંખ્યામાં ભેગા થઈને મામલતદારને આવેદન પત્ર આપ્યું હતું સૌથી પહેલા તો તે લોકો ઈશુ કયું હતું સાંભળીએ સમસ્ત આદિવાસી સમાજના પરિવારના યુવાનો સાથે મળી ચેતરભાઈ વસાવા સાહેબ ઉપર ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે એમની પર જે ખોટી ફરિયાદ કરવામાં આવી હતી એ ફરિયાદને લઈને જૈતરભાઈના સમર્થનમાં આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અને એના પોલીસ તંત્રને અમે જાણ કરી જાણ કરીએ છીએ કે અમારા જે પણ આદિવાસી વિસ્તારની અંદર જે અમારા નેતાઓ જ્યારે સમાજની સેવા કરતા હોય અને જ્યારે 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 આદિવાસી સમાજ ઉપર બહુ મોટી આફતો આવી પડે છે અને જ્યારે જ્યારે આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે બહેનો પર બળાત્કાર થાય છે અને અમારી જે બહેનો છે એમને જ્યારે પ્રસ્તુતિની પીડાઓ થાય ત્યારે રોડ રસ્તા પણ નથી હોતા એવી જગ્યાઓમાંથી છોડીમાં લાવીને નાખવામાં આવે છે ત્યારે એવા એવી જ્યારે અત્યારે એવી જ્યારે ઘટનાઓ બને જ્યારે ત્યારે અમારા ચેતરભાઈ વસાવાઈ અમારા નસવાડીમાં પણ આવીને અને સમગ્ર ઉમરગામથી અંબાજી સુધી જ્યાં જ્યાં જ્યારે તકલીફ પડે છે ત્યારે આવીને હંમેશા હર હંમેશા માટે રાત હોય કે દિવસ હોય એ આવીને અમારી સાથે ઊભા હોય છે અને હંમેશના માટે જે આદિવાસી સભ્ય હોય ભાઈ હોય યુવાનો હોય જેને બી તકલીફ પડી તેને સાથ સહકાર આપ્યો છે જેમ કે કેવડિયાની અંદર બે યુવાનોને મારી નાખવામાં આવ્યા તો ચૈતરભાઈ વસાવાના આગેવાની હેઠળ આ બે યુવાનોને સાથે આખા ગુજરાતની અંદર એને ત્યાં આંદોલન કર્યું અને એમને ન્યાય માટેની એક હુંકાર ભરી તો આજે યુવાનો એમની પાસે એટલી મોટી અપેક્ષા રાખે છે ત્યારે આ સરકાર ખોટી રીતે ખોટા કેસ કરીને આદિવાસી જે આવા નેતાઓ જ્યારે પેદા થાય છે આદિવાસી સમાજની અંદર એનો જે અવાજ દબાવવાનું કામ કરે છે એ ખરેખર અવાજ દબાવવાનું કામ આ સરકાર નહીં કરે નહીં આવનાર સમયની અંદર હવે યુવાનો ભાઈઓ બહેનોને વડીલો જાગૃત થઈ ગયા છે અને બધાના મનમાં એ થઈ ગયું છે કે હવે પછી જો અમારા આવા અનેકો નેતાઓ જ્યારે પેદા થશે આજે ચૈતરભાઈ સિવાયના કોઈ પણ નેતાઓ સાથે આવું થશે ત્યારે હર હંમેશા આદિવાસી સમાજ એમની પડખે અને એમની સાથે ઊભો હશે અને આ ખોટા કેસ જે કર્યા છે એ ખોટા કેસને તાત્કાલિક ધોરણે હાઈકોર્ટની અંદર એમને ન્યાય મળે અને અમારા ચેતરભાઈ વસાવા સાહેબ અમારી વચ્ચે ફરી પાછા એમની આવી જાય અને છોડી દેવામાં આવે એવી અપેક્ષા રાખી અમે સમગ્ર આદિવાસી સમાજના યુવાનો સાથે મળી આજનું આવેદન પત્ર આપ્યું છે જોહાર જય આદિવાસી પર ખોટા કેસો થયા છે અને સમગ્ર ગુજરાત જાણે છે કે આ કેસો કોણ કરે છે કેવી રીતે કરે છે એ બધાને ખબર છે અને આપણે એમ બી જાણીએ છીએ કે બીજા કોઈ પાર્ટીનો નેતા હોય એ બલાત્કાર કરે તો એને નીચલી અદાલતમાંથી પણ બેલ મળી જાય છે જ્યારે આ આદિવાસી નેતા છે એ કોઈની અવાજ બને છે કોઈની મદદ કરે છે તો એમને આંખોમાં ખૂચે છે અને એને આ રીતના હેરાન કરીને ખોટા ખોટા કેસો ખોટી કલમો જે કે કાચનો ગલાસ કાચનો ગલાસ કંઈ હથિયાર નહીં હોતો એ કાચના ગ્લાસને હથિયારની શ્રેણીમાં લઈને એવી ખોટી ખોટી વાતો બનાવીને પિક્ચરની ખોટી સ્ટોરી હોય એ સ્ટોરી બનાવીને ચૈતરભાઈને અંદર રાખવામાં આવે છે તો મારે જજ સાહેબને બી કેવું છે અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવું છે કે તમે જોતા નથી એક બાજુ બલાત્કારીને નીચલી અદાલત જ્યારે જામીન આપતી હોય તો આમને તો એવું કંઈ કર્યું નથી કે એમને જામીન કેમ નથી મળતા તો મારે પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે ન્યાયતંત્રને અને સરકારને કે જલ્દ સે જલ્દ શહેદારભાઈને રિયા કરો એમને ડિસ્ચાર્જ આપો અને એમના ખોટા કેસ દૂર કરો જય હિન્દ જય ભારત પાયા ઉપજાવી કરેલી જેવી કેસ કરેલો છે એના સંદર્ભમાં અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે અને સાથે સાથે હું અમે સમાજના યુવાનો આગેવાનો બધા એવું એવા માંગીએ છીએ આ સરકારને કે તમે ખોટા કેસો કરવાનું બંધ કરો ચૈતરભાઈ આદિવાસી સમાજનો દીકરો છે ડેઢેપાડા શાકપાળાના ધારાસભ્ય પૂરતો નથી પણ ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ ગુજરાતની અંદર જેટલા પણ અન્યાય થાય છે સમગ્ર ગુજરાતનો અવાજ છે તમે જોયું હશે ખેડૂત ખેડૂત પરિવારને અન્યાય થાય છે ત્યારે ચૈતર દાદા જઈને ઉભા રહે છે અને એમને ન્યાય અપાવે છે જે એક એક્ઝામ્પલ આપો તિલકવાડા તાલુકાના અલવા ગામે જે દીપડાએ એક બેનને ફાડી ખાધી હતી ને મારી નાખવામાં આવી હતી દીપડાએ ત્યારે એ પરિવારને પણ ચૈતરભાઈ ડેડિયાપાડાથી દોડીને અહીંયા અલવા ગામે આવીને એ પરિવારને ન્યાય અપાવ્યો હતો ત્યારે આવો તો અનેક કિસ્સા છે ત્યારે હર હંમેશ ચૈતરભાઈ જઈને લોકોને ન્યાય અપાવશે ત્યારે આ સરકારને ઓહાતું નથી એટલે એમ કેમ પ્રકારે આ સરકાર ચૈતરભાઈ પર મોટા કેસ કરે છે બારથી વધારે કેસો થયેલા છે એમાં નિર્દોષ છૂટેલા છે અને કોઈ પણ કેસ ગુના વગેરે કેસો કરવામાં આવે છે ત્યારે એ કેસોમાં પણ એ ન્યા નિર્દોષ છૂટેલા છે ત્યારે અમને પૂરો ભરોસો છે ન્યાય પ્રણાલીકા પર હવે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થયેલી છે ત્યારે અમને ન્યાયના મંદિર પર અને બંદરથી ચાલતી આ ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો વિશ્વાસ છે અને ચૈતરભાઈ નિર્દોષ છૂટશે અને એવી જ રીતના છૂટીને પછી અમારા સમાજના લોકોની વચ્ચે આવીને ઊભા રહેશે એવું અમે આગ્રહ કરીએ છીએ સાથે સાથે સરકારને અમે એવું કહેવા માગીએ છીએ કે

પોતાની રીતે આવેલા છે અમે કોઈ પૈસા આપીને કે કોઈને બોલાવ્યા નથી આ સ્વયંભૂ આવેલા છે ત્યારે આવનારો સમયમાં ચોક્કસપણે સરકારને પણ જવાબ આપવાનો છે એટલે સરકારને અમે ચેતવણી આપી છે કે ખોટા કેસો કરવાનું બંધ કરે એ જ હું વિનંતી કરું છું જોહાર જય આદિવાસી લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે ને એક માંગ કરવામાં આવી છે કે ચૈતર વસાવાને હવે છોડી દેવામાં આવે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે એક તરફ આમ આદમી પાર્ટીના નેતાઓની ડેડિયાપાડાની અંદર જનસભા છે ત્યારે પણ ક્યાંક નવા જૂની થઈ શકે છે ને એની સાથે અત્યારે હાલ આદિવાસી સમાજની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભારે રોષ જોવા મળી રહ્યો છે એટલે આગામી સમયમાં ક્યાંક નવા જૂની થઈ શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ દે છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર